મજાની ચા થોડી હહડાઈ દઈએ કે ભાઈ મતલબ ચા પીને થોડું કરંટ મળી જાય એમ. Buy one to get one free, મતલબ કે બે ટી શર્ટ લઈએ ને તો એક ટી શર્ટ ફ્રી એમ.
બે ટી શર્ટ લો તો એક ટી શર્ટ ફ્રી.
અને એ પાસે છે ને નવ્વાણું નવ્વાણું વાળું, કેમ કે ગાઈઝ અમે છે ને મોંઘી ટી શર્ટ પહેરી. Hey guys, welcome back to my new vlogs. જય માતાજી ગાઈઝ, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં જ હશો? તો ગાઈઝ અત્યારના વાગી ગયા છે કમસે કમ સાડા સાત થઈ ગયા છે અને અમે રોકાયેલા ગાઈઝ. આ છે છોટા છોટા રુણીચા ધામ. બાકી આપણે આને ગુજરાતીમાં વાંચવા જઈએ ને તો છોટા રણુજા મંદિર અને હિન્દીમાં વાંચવા જઈએ ને તો છોટા રુણીચા ધામ. તો ગાઈઝ અહીંયાથી છે ને ઓમ બન્ના છે ને કમસે કમ પંદર કિલોમીટર છે. તમને ખબર છે કે ઓમ બન્ના પેલા જે બુલેટ બાબા કહે ને એ જ છે, એ અહીંયાથી અહીંયાથી પંદર કિલોમીટર દૂર છે. બાકી પછી અહીંયાથી પચાસ કિલોમીટર જેવું રહ્યું છે, પચાસથી પિસ્તાલીસ છે જોધપુર. પછી એક રસ્તો જશે રામદેવરા બાજુ અને એક જશે બિકાન. હું કઈ કઈ બાજુ જાય, મતલબ અમારા છે ને જામનગર ના, અમારા છે ને જોધપુર, એટલે જોધપુરથી અમારે જવાનું છે અમૃતસર બાજુ પંજાબમાં, એટલે લગભગ વાંકાનેર કંઈક આવે છે આગળ. બાકી અમારી ચાર ભાઈઓની સાયકલ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને અમે પણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. બાકી હમણાં મંદિરમાં મસ્ત આરતી કરી અને હવે નીકળીએ છીએ ઓમબન્ના માટે. ઓમબન્નાથી પછી જોધપુર બાજુ. હા, બાકી આજે અમારી જર્નીના થઈ ગયા છે અને મારે આઠ દિવસ, તો નવ દિવસનો એક્સપિરિયન્સ
ચલો, નવ દિવસ બહુ જ મસ્ત મસ્ત.
જયભાઈ, તમારો નવ દિવસનો એક્સપિરિયન્સ?
બહુ મસ્ત છે.
તો બી થોડોક થોડોક કંઈક કહેવું હોય તો પબ્લિકને.
બહુ જ સારો છે, તમે બી આવો તો સારું રહે.
તો ગાઈસ બહુ સારો એક્સપિરિયન્સ છે, મતલબ અત્યાર સુધી સારું જ છે. બાકી અમારા નિખિલભાઈ, હર હર મહાદેવ, જય માતાજી.
હર હર મહાદેવ, જય માતાજી.
તો કંઈ નહીં ગાઈસ, હવે મસ્ત આ ચારો ભાઈ તૈયાર થઈ ગયા છે અને હવે નીકળીએ છીએ અમે જોધપુર તરફ. નીકળવા જ કરતા હતા અને આવી ગઈ છે ભાઈ ચા. તો મસ્ત સરસ મજાની ચા થોડી હહડાઈ દઈએ કે ભાઈ મતલબ ચા પીને થોડુંક કરંટ મળી જાય એમ. બાકી અત્યારના ભાઈ આઠ વાગી ગયા છે અને અમારે થોડું વીડિયો એડિટિંગ હોય ને બધું, એટલે એમાં થોડા અમે લેટ થઈ ગયા છે. આઠ વાગી ગયા છે. ચા પીએ છે ભાઈ મસ્ત કડક બડક, એટલે ચા પીને ભાઈ ચા એક નશા હે ઓર ઇસ નશે સે હમકો પ્યાર હે, નહીં મોહબ્બત હે મોહબ્બત. જો તમને ચાયની ચુસ્કી બતાવું. હા, હમ ગયા છે ભાઈ ઓમ બંદાનું જે મંદિર છે ત્યાં, અને હવે જઈએ છીએ અમે અંદર દર્શન કરવા માટે. બરાબર. બાકી આ સામે દેખાય છે એ જ છે ઓમ બંદાનું મંદિર. પેલા જે બુલેટ બાબા કહે ને એ જ આ છે. એ બુલેટ જે આ એક્સિડન્ટ થયો હતો અને પોલીસ પકડીને જે આ મતલબ એમનું જે કાર્યવાહી કરવા માટે લઈ ગયા અને આપી આપ રાતોરાત બુલેટ આ પાછી આવી ગઈ હતી. આ એ બુલેટ છે ઓમ બંદાવાળી, જુઓ.
આવી ગયા છે ભાઈ આપણે ઓમ બન્ના. અને આનો ઇતિહાસ એવો છે કે આ જે જગ્યા દેખાય છે ને, અહીંયા પર એક એક્સિડન્ટ થયો હતો. તો એક્સિડન્ટ થાય ને એટલે આપણે કેવું હોય કે એક્સિડન્ટ થાય એટલે બધા પોલીસવાળા જે હોય એ બધી કાર્યવાહી કરે એમ, પછી પછી બોડી જે હોય, પછી જે બાઇક હાઇક હોય એને બહુ મતલબ બોડીને મતલબ બોડીને જે અસ્પતાલ લઈ જાય અને જે બાઇક હોય એને પોલીસ થાનામાં લઈ જતા હોય, બરાબર. તો પછી એમ એવું છે ને કે રાતોરાત આ જે બુલેટ છે ને એ રાતોરાત અહીંયા પર આવી ગઈ એમ, રાતોરાત જ્યાં એક્સિડન્ટ થયો ને ત્યાં જ રાતોરાત આવી ગઈ એમ. તો અહીં મતલબ અહીંના બધાને એવું કહેવું છે, એટલે અમે તમને એવું કહીએ છીએ, બરાબર. બાકી અમને હજી પ્રોપર ખબર નહીં, પણ બધાનું એમ જ કહેવું છે. બે ત્રણ જણને પૂછ્યું એ પણ એમ જ કહે છે, અમે યુટ્યુબમાં સર્ચ કર્યું તો પણ એવું જ છે એમ. એટલે રાતોરાત એક્સિડન્ટ થયો, મતલબ એક્સિડન્ટ થયો, રાતોરાત બુલેટ અહીંયા પર આવી ગઈ, ત્યારનો આ ઇતિહાસ છે. મતલબ મતલબ સચ્ચાઈ છે એમ, ભગવાનના પાછળ કોઈ હકીકત હોય ને એવી એમ. તો આ એવી હકીકત છે આ આ ઓમ બંનાની. અત્યારના ભાઈ અગિયાર વાગી ગયા છે અને અહીંયાથી જોધપુર બાકી છે પાંત્રીસ કિલોમીટર. અને અહીંયા પર અમને મળી ગયા છે અમારા મહીસાગરના બા અરે કઈ બાલાસિંદુર બાલાસિંદુરના ભાઈઓ, જે રામદેવરા દર્શન કરીને પાછા રિટર્ન આપણા મહીસાગર બાજુ જઈ રહ્યા છે. તો મતલબ આમને હે ને મતલબ આમને ઇન્સ્ટા પર મેસેજ કરેલો ગઈકાલે રાતે, પણ હવે બહુ બધા મેસેજ હોય એટલે મેં જોયા તો નહીં, પણ અમે સાયકલ લઈને આવતા હતા ને તો એકદમ જોઈ ગયા. તો અહીંયા હોટલ જેવું હતું તો મસ્ત આ મસ્ત આ થમ્સ અપ પીએ છે, બરાબર. સરમાન
અમે રામદેવરા ગયેલા અ, દર્શન કરીને એમના વ્લોગ જોયો તો વ્લોગ એવા બ- અ, રા- રાજસ્થાનમાં જ હતા, પણ અમે મેસેજ કરેલો એમને લોકેશન ક્યાં છે એમ, પણ ના લોકેશનનો કોઈ જવાબ ના મળે. પણ આ તો રસ્તામાં જોયા અમને, અમે આગળ નીકળી ગયેલા, પણ એમને જોયા પછી ખબર પડી કે એ જ છે એમ. તો અમે બે કિલોમીટર પાછા આવીને એમને મળ્યા, એમને મળીને બહુ આનંદ થયો.
હમ તો ગાઈઝ આ ભાઈઓ મળી ગયા છે, મસ્ત મસ્ત થમ્સ અપ પીએ. બાકી અહીંયાથી જોધપુર રહી ગયું છે કમસે કમ પાંત્રીસ કિલોમીટર, શાંતિથી કાપીએ. ભાઈ ત્રણ વાગી ગયા છે અને જો અત્યારના ત્રણ વાગી ગયા છે અને અમે અહીંયા રસ્તા પર ચાલતા હતા ને તો ભાઈ અમે યાર થોડું ચક્કર જેવું થઈ ગયું, તો અમે થોડી વાર આરામ કર્યો. હવે ચક્કર આવવાનું કારણ એ છે કે અમારું પેટ આજે મતલબ અમે અમે મતલબ જમ્યું હતું પણ પડીકા ખાધા હતા, પણ એટલા બધા વધારે પડીકા નતા ખાધા, ઓછા ખાધા હતા ને, એ કારણથી અમને ચક્કર જેવું આવી ગયું હે ને. બાકી કંઈ નહીં ગાઈસ, અહીંયાથી જોધપુર રહી ગયું છે કેટલું છે?
અહીંયાથી જોધપુર ત્રીસ કિલોમીટર બાકી છે. બાકી ગાઈસ, અહીંયા તાપ હે ને યાર એટલો હે ને, રવા દો ને, થોડી ને થોડી વાર બેહવું પડે એમ. કઈ ના હોટલ જેવું ઢાબા જેવું છે, તો અહીંયા મસ્ત જમી લઈએ, પછી થોડુંક તાકાત બાકાત આવી જાય, પછી સાયકલ ચલાવીને પછી સાંજ સુધીમાં જોધપુર પહોંચી જઈએ. ગાઈસ, અમારું જમવાનું આવી ગયું છે. જો કંઈક આવું છે. પેલા બે બાર વીડિયો બનાવે છે ને અમે. તો ગાઈસ તો ગાઈસ ગાઈસ તો દાળ આવી ગઈ છે અને ચપાટી આવી ગઈ છે. ચપાટી ને ના, તંદૂરી, તંદૂરી, હા હા, મતલબ રોટી તંદૂરી જે એ આપણે પેટ ભરવાથી વાત. ચલો ગાઈસ, ખાઈ લઈએ. ગાઈસ, મસ્ત ખાઈ પી લીધું છે અને હવે અહીંયાથી નીકળીએ. બાકી અહીંયાથી જોધપુર જોધપુર ત્રીસ કિલોમીટર ગાઈસ ને અત્યારના સાડા લગભગ ત્રણ થવા છે ને.
ત્રીસ ત્રીસ બત્રીસ ત્રીસ બત્રીસ કદાચ. દેખો, દેખ લેતે ત્રણ ચુમ્માળીસ.
દેખાતે ચિરાગભાઈ, દેખાતે. જો ગાઈસ, અત્યારના સાડા ત્રણ થવા બાકી. ચલો પાજી, જય શંકર.
ચલો ઠીક હે, જય શંકર.
તો આ ભાઈ હતા જેમને અમે ભોજન કરાયું, તો એમને આપને હમકો ખાના ખિલાયા ઉસ વજહ સે ધન્યવાદ.
કોઈ બાત નહીં.
તો કઈ નહીં ભાઈ, હવે અહીંયાથી નીકળીએ આપણે જોધપુર બાજુ. અત્યારના ભાઈ પાંચ વાગીને દસ મિનિટ થાય છે અને આપણે જોધપુરમાં એન્ટ્રી કરી દીધી છે. બરાબર, એન્ટ્રી એટલે મતલબ કે જોધપુરમાં પ્રવેશી ચૂક્યા છે આપણે અને રોકાવાનું છે ને હજી બાવીસ કિલોમીટર દૂર છે. પાંચ વાગીને બાર મિનિટ થાય છે ને આ બજારમાં યાર ટ્રાફિક બહુ નડે છે અમને. જો ના ભાઈ, છ વાગીને પંદર મિનિટ થાય છે અને અત્યારે અમે છે ને જોધપુરમાં છીએ એમ. બાકી અમારે જે જગ્યા પર રોકાવાનું હતું ને એ જગ્યા અહીંયાથી છે ને કમસે કમ પંદર કિલોમીટર દૂર હતી, પણ અમે છે ને અહીંયા પર એક હોટલ જેવું હતું સ્ટે કરવા માટે, તો અમે છે ને રોકાઈ ગયા, કેમ કે વધારે આગળ જવું અને આ સિટીઓમાં તો ભાઈ એટલી ટ્રાફિક હે ને ટ્રાફિક ભાઈ, ટ્રાફિકમાં સાયકલ લઈને ચાલુ એટલે લોઢાણા સણાહી.
સાંજે સાંજના ટાઈમ સાંજના ટાઈમે બહુ ટ્રાફિક, બહુ બહુ મુશ્કેલ છે. તો બી દસ કિલોમીટર જેટલું તો બજારમાં આયા હે ને.
હા જય ભાઈ. તો ગાઈઝ, અમે કમસે કમ એને પંદર કિલોમીટર જેવું આ જોધપુર સિટીમાં જ ચાલ્યા, બજારમાં થાકી ગયા અમે, એટલે પછી અમને અહીંયા હોટલ મળી તો સ્ટે કરી દીધો છે. બરાબર, કઈ નહીં, ચાલો રૂમ કેવી છે તમને બતાવું. ચાલો ચાલો ભાઈ, આપણે રૂમ બતાવી દઈએ.
ચાલો
બાકી ગાઈઝ, અમારી સાયકલ અહીંયા પર મૂકી દીધી છે અને એકદમ થાકી ગયા એમ. અહીંયા પર અમને રૂમ મળી ગઈ હતી તો અમે રૂમ લઈ લીધી. જો ભાઈ, આવી રૂમ કંઈક મળી ગઈ છે તો અમે રોકાઈ ગયા છે. બાકી યાર થાકી જવાય યાર, બજારમાં સાયકલ લઈ જાય. પહેલી વાર અમે બજારમાં, અમને એમ કે મતલબ બાયપાસ એવું એના કરતાં થોડું શોર્ટ પડતું, અમે આવી ગયા, ભરાઈ ગયા બજારમાં. મસ્ત ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હું ને ચિરાગ બંને નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. જયેશભાઈ ના નાહવા ગયા છે. બાકી ગાઈસ, અમારી યાત્રામાં ઊભો થાય ને, બાકી ગાઈસ અમારી યાત્રામાં અમે ચાર જણા હતા, તમને બધાને ખબર છે. અમારી સાથે નિખિલભાઈ પણ હતા, પણ નિખિલભાઈ છે ને એ ગયા છે રણુજા બાજુ.
રણુજા. કેમ કે એમ કેમ કે
બાકી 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 અમે તમને બધું કે કીધીએ કે કેવું કેવું થયું છે. એમને છે ને અમારે જે યાત્રા કરવાની હતી એ જ એ જ યાત્રા કોપી એમને કરવાની હતી. પણ અમારે કેવું થતું ખબર, અમે છે ને સવારે નીકળીએ ને તો કમસે કમ મતલબ અમે જ્યાં ઊભા રહીએ ને ત્યાંથી કમસે કમ એ છે ને પંદરથી વીસ કિલોમીટર પાછળ હોય, એટલે એમના વારે અમારે ઊભું રહે ને એટલે બે કલાક અમે લેટ થયા. તો એમને અને પાછું એમને સાયકલ ના નાની હતી ને પાછી એમની ફર્સ્ટ યાત્રા હતી, સામાન પણ વધારે હતું, ખાસ કરીને એમની સાયકલ બહુ જ એટલે બહુ જ નાની હતી.
બહુ જ નાની.
અમે છે ને અમે ત્રણ ભાઈ છે ને પાંચ પેન્ડલ મારીએ ને પાંચ, એવામાં એમને છે ને પચીસ પેન્ડલ વાગે, એટલે તમે સમજી જાઓ હે ને.
તો તો
નિખિલભાઈને નિખિલભાઈને મતલબ લેટ લેટ થતા ગયું હે ને.
તો કઈ નહીં, નિખિલભાઈ તો હવે જશે રણુજા અને પછી વિચારશે કે ઘરે જવું કે પછી એમ કે એમ જ કહેતા હતા કે ભાઈ ઘરે જવું પડશે, કેમ કે સાયકલ કામની નથી. જમ્મુ કાશ્મીર લઈ જવી એટલે જેવી તેવી સાયકલ, જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડ લઈ જવી એટલે જેવી તેવી સાયકલ તો કામ લાગે જ નહીં.
સાયકલ સ્પોર્ટ જોઈએ ને અમારે જેવી સાયકલ જોઈએ, પછી નિકુલ ભાઈ કનાથી એવી સાયકલ ના કામ લાગે ગાડી યાત્રામાં.
બાકી આઈસ એમાં ચોખ્ખું જ છે કે નહીં, તમે એ સાયકલ પણ જોઈ હશે, પણ એમની સાયકલ છે ને અમે મતલબ અમે અમે પંદર કિલોમીટર કે વીસ કિલોમીટર અમારા પાછળ હોય એમ સાયકલમાં કેવું ખબર, અમારે ત્રણ ભાઈને કેવું છે ખબર, અમને આમ લાગવું જોઈએ કે હા અમારો બંદો પેલો જાય છે, એટલે દૂર રહેવું જોઈએ, કમસે કમ પાંચસો મીટર એક કિલોમીટર જેવું બંદો રહેવું જોઈએ કે હા પેલું સામું જાય છે, અમારી અમારો પાર્ટનર છે. પણ આ નિખિલભાઈ તો પંદર વીસ કિલોમીટર પાછળ રહી જાય. પછી એમને એમ થયું કે હું આવ્યો છું તો હવે રામદેવરા કરી દઉં, એટલે એ છે ને રણુજા ગયા છે. રણુજા એટલે એ આમ જતા રહે ને આમ મને એમ કે ભેગા થશે, પણ એ એમનો ફોન આવ્યો કે હું આ બાજુ આવતો રહ્યું છે. પછી ચિરાગભાઈ હમણાં મને કીધું કે તો ગયા એમ, પછી મને ખબર પડી કે ઓ ભાઈ કઈ નહીં ગાઈસ, મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ થઈ ગયા છે. અને અત્યારે અમારે છે ને કઈ જવાનું છે,
જમવા માટે થોડું સામાન લાવવાનું છે ગાઈસ.
હા થોડું સામાન બી લાવવાનું છે, એક બે ટી શર્ટ લાવવાની છે, ટી શર્ટ લાવવાની છે, ટી શર્ટ લાવવાની છે, કેમ કે મારી જોડે બધી આવા જ કલરની, મારી જોડે ત્રણ ટી શર્ટ છે, ત્રણ ત્રણ આવા જ કલરની છે.
જમ જમવા જમવાનું તો જોઈએ. હા, ટી શર્ટ લાવવાનું છે.
પછી તમને એમ લાગે કે આ એક ને એક કપડાં પહેરે હે ને,
યસ યસ યસ.
એટલે મારે એક આવો કલર ને એક આવો કલર લાવવાનો હે ટી શર્ટનો, બીજો નહીં.
હા હા,
આપણે કરી દેશું.
ના ગાઈસ, મારે હે ને ટી શર્ટ લેવી છે, પણ આવા કલરની લેવી છે, પણ આ નહીં લેવી. માટે નીકળી ગયા છે અને અમારે જવાનું છે ભાઈ આમાં ડી માર્ટમાં હે ને ભાઈ, સામે છે D Mart, V Mart
વી માર્ટ હે ભાઈ, V Mart, V Mart. હા દે
guys, D Mart અને આ છે વી માર્ટ, વી માર્ટ. તો ગાઈસ આપણે આમાં જવાનું છે, જોઈએ છે આપણા મનપસંદ કપડાં મળે છે કે નહીં મળતા એમ. ગાઈસ અમે લઈ લીધી છે ત્રણ ટી શર્ટ, મેં પણ ત્રણ લીધી, જઈએ પણ ત્રણ લીધી, અને પેલું કઈ ગયું બંકો કઈ ગયો.
બંકો બંકે ને બી ત્રણ ટી શર્ટ લેવી છે.
ગાઈસ અહીંયા છે ને, અહીંયા છે ને, અહીંયા જો buy one two get one free, મતલબ કે બે ટી શર્ટ લઈએ ને તો એક ટી શર્ટ ફ્રી એમ.
મતલબ બે ટી શર્ટ લો તો એક ટી શર્ટ ફ્રી.
અને એ પાસે છે ને નવ્વાણું નવ્વાણું વાળી, કેમ કે ગાઈઝ અમે છે ને મોંઘી ટી શર્ટ પહેરીને બી શું કરીએ એમ, કેમ કે અમારે ડેલી રૂટિન કરવાનું છે. અને પ્લસ બીજી વાત કે હવે જાડું કાપડ લઈએ તો બી, એટલે અમે છે ને એકદમ પાતળું કાપડ લીધું છે, જે કદાચ વરસાદ પડે ને તો બી જલ્દી જલ્દી સુકાઈ જાય, હે ને.
હા,
બાકી જવીને બોટલ ખોવાઈ ગઈ હતી તો બોટલ નવી લીધી, રહી ગઈ.
ખોવાઈ નથી ગઈ. ચિરાગભાઈ એ ભૂલી ગયા હતા બોટલ.
આ બોટલ કઈ રહી ગઈ હતી ખબર? કઈ લીધી તો સિહોરી, સિરોહી પેરી અમે ટોલ ગેટ, ના ટોલ ગેટ નહીં, કઈ ટનલ.
સિરોહી ટનલ થી બહાર નીકળ્યા પછી
તો તો ગાઈઝ અમારે સામાન બધું લેવાઈ ગયું છે ને અહીંયા પર છે ભોજનનું અમારું રેસ્ટોરન્ટ છે, જ્યાં બે થાળી બતાવે છે એકસો વીસ અને સાઠ વાળી. તો અમે છે ને પૈસા બચાયા, પૈસા બચાયા એમ, કેમ કે તમને બધાને ખબર છે એટલા માટે અમે છે ને બચાયા. અને અમે આપણે છે ને આપણે છે ને એકસો વીસ ને સાઠ વાળી હતી ને એમાંથી આપણે પૈસા બચાવીને સાઠ વાળી થાળી ખાધી ને. ગાઈઝ અમે પૈસા બચાયા, હવે ખાવાના છે, ગમે તેમ ખાવાનું છે, ભલે એકસો વીસનું ખાઈએ કે સાઠનું ખાઈએ, ખાવાનું છે.
ખાધી નથી, હવે ખાવાના છીએ.
છે ભાઈ જમવાનું ભાત છે, દાળ છે, પછી બટાકાનું ડુંગળીનું શાક છે, પછી ડુંગળી છે, કોરી ડુંગળી, રોટલી છે. રોટલી કેટલી? ચાર હતી ને ગાઈસ, ચાર રોટલી હતી, એમાંથી બે રોટલી આવી ગઈ છે. ગાઈસ જમીને આવી ગયા છે ને અત્યારે અમે ખાઈએ છીએ
ચોકોબાર.
ચોકોબાર ને એક આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમ એવું જ છે બરાબર. અમારા જયેશભાઈ બી ખાય છે. કંઈક બોલે જયેશભાઈ, શું કહેવું તમારું?
બસ મસ્ત લાગે છે ને
ચોકોબાર.
ચોકોબાર જ. આ પડેકા બી લાવ્યો મેં રાત્રે ખાવા.
તો ગાઈસ મસ્ત આપણે ચોકોબાર ખાઈ લઈએ. બાકી ચિરાગભાઈ કઈ?
બહાર ગયા
તો ચિરાગભાઈ બહાર છે, કઈ નહીં, ચાલો આપણે મસ્ત પેલા ચોકોબાર ખાઈ લઈએ. અમે સુવા કરીએ છીએ એન્ડ તમને બ્લોગ કેવો લાગે છે અમને કમેન્ટમાં કહેજો. બાકી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરીને જજો. એન્ડ મળીએ ભાઈ કાલના નવા બ્લોગ સાથે. ભાઈ બહુ થાકી ગયા છે,
બહુ જ એટલે બહુ જ ભાઈ ગરમી અહીંયાનું બહુ જ ખતરનાક છે. તો કઈ નહીં, ચલો સવારે વહેલા ઉઠીને ભાગી જઈશું.
બાકી નહીં ભાઈ નીકળી પડશું. કઈ તમે ટ્રાય કરશો કે કાલે કઈ આપણે ચેલેન્જ કરીએ કે કાલે આપણે સવારે કેટલા વાગે નીકળું?
છે બજે.
કમ્પ્લીટ છ વાગે. તો ગાઈસ કાલે હવે કમ્પ્લીટ છ વાગે અહીંયાથી નીકળી જશું. તમારી સામે બોલ્યા છે એટલે તમે આવતા બ્લોગમાં ચેક કરજો કે અમે કેટલા વાગે નીકળીએ છીએ, બરાબર. બાકી ભાઈ મળીએ કાલના નવા નવા બ્લોગ સાથે. ટાટા બાય બાય ને ગુડ નાઇટ.